નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. મિત્રો તો મિત્રો આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ ધોરણ છ વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર ચાર, જે વનસ્પતિઓની જાણકારી મેળવીએ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની થાય છે. તમે જોઈ શકો છો અહીંયા કે આપણે શું ભણવા જઈ રહ્યા છીએ. નીચેના પ્રશ્નના માગ્યા મુજબ આપણે ઉત્તર આપવાના છે. નીચેના વાક્યો સુધારીને તમારી નોંધપોથીમાં ફરીથી લખો. સુધારીને લખવાની છે. જે આપણે નોંધપોથી છે એને આપણે થોડું સુધારીને લખવાનું છે, બરાબર. પ્રકાંડ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. તો મૂળ છે. પ્રકાંડની જગ્યાએ શું આવશે મિત્રો? મૂળ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. કોણ શોષણ કરે છે? મૂળ. તમારે જવાબમાં પ્રકારની જગ્યાએ શું લખવાનું છે? મૂળ લખવાનું છે. પર્ણો વનસ્પતિને ટટ્ટાર રાખે છે. પર્ણો ટટ્ટાર રાખતા નથી, પણ કોણ રાખે છે? પ્રકાંડ રાખે છે. તો ફક્ત પર્ણોની જગ્યાએ પ્રકાંડ લખવાનું છે. તો પ્રકાંડ વનસ્પતિને ટટ્ટાર રાખે છે. ત્રીજા નંબરનો પોઈન્ટ છે કે મૂળ પાણીનું વહન પર્ણો સુધી કરે છે. મૂળ નથી કરતું, કોણ કરે છે મિત્રો? પ્રકાંડ કરે છે. પ્રકાંડ પાણીનું વહન પર્ણો સુધી કરે છે. તો થોડા આગળ વધીશું. પુષ્પના વજ્રપત્રો અને દલપત્રોની સંખ્યા હંમેશા સમાન હોય છે. તો જે સામાન્ય રીતે અસમાન જોવા મળે છે, બરાબર છે. સામાન્ય જગ્યાએ શું આવશે? સામાન્ય રીતે આપણને અસમાન જોવા મળે છે. જો પુષ્પના વજ્રપત્રો જોડાયેલા હોય તો તેના દલપત્રોમાં પણ જોડાયેલા જ હોય છે. જે પુષ્પમાં વજ્રપત્રો જોડાયેલા હોય ત્યાં દલપત્રો જોડાયેલા હોય અને ન પણ હોય, બરાબર છે. કોઈ ફિક્સ નથી, હોય ખરા અને ન પણ હોય. ચલો, જે પુષ્પના દલપત્રો જોડાયેલા હોય તેનું સ્ત્રી કેસર દલપત્ર સાથે જોડાયેલું હોય છે. તો જો પુષ્પના દલપત્રો જોડાયેલા હોય તો તેનું સ્ત્રી કેસર દલપત્ર સાથે જોડાયેલું હોય છે અથવા ન પણ હોય, એવું કોઈ ફિક્સ છે નહીં બાળકો. ચલો, અહીંયા આકૃતિ દોરવાની વાત છે. તો મિત્રો આકૃતિ છે, પર્ણની આકૃતિ છે. આ ટાઈપનું પર્ણ આવે છે. તમારે લખવાનું છે પ્રકાંડ, પ્રકાંડ કહેવાય, આ પર્ણદંડ કહેવાય, અને આ મિત્રો તમે જોઈ શકો છો અને શું કહેવાય? પર્ણપત્ર કહેવામાં આવે છે. તો આ છે પર્ણને આ ટાઈપની તમારે આકૃતિ દોરવાની છે, બરાબર છે. તો નેક્સ્ટ સોટી મૂળ. આ તમે જોઈ શકો છો કે સોટી મૂળ છે, બરાબર છે. સોટી મૂળ.
આકૃતિ છે. તમારે મિત્રો તંતુ મૂળ પણ પરીક્ષા માટે થોડું જોઈ લેવાની. થોડું આગળ વધીશું. આ છે પુષ્પ મિત્રો, બરાબર છે. અલગ અલગ પ્રકારના પુષ્પ છે એ તમે જોઈ શકો છો. પુષ્પ મિત્રો આવી ગયું છે, બરાબર છે. તો આપણું પુષ્પ આપણે કહી શકીએ. ચલો હવે પ્રશ્ન નંબર ત્રણ છે, શું તમે તમારા ઘરમાં અડોશ પડોશમાં એવી વનસ્પતિ શોધી શકો છો જેનું પ્રકાંડ લાંબુ પણ નબળું હોય? તેનું નામ લખો, તે કયા જૂથમાં વર્ગીકરણ કરશો? મિત્રો વેલા ટાઈપની વનસ્પતિની વાત થાય છે, એ તમારા આજુબાજુમાં જે હોય તમારે નોંધ કરવાની છે. અહીંયા અમે લખ્યું છે કે પ્રકાંડ લાંબુ નબળું હોય તો એ વનસ્પતિને મની પ્લાન્ટ કહેવાય છે. શું કહેવાય? અમારે આજુબાજુમાં મની પ્લાન્ટ જોયું, તમે અલગ જોયું છે અને વેલા પ્રકારની વનસ્પતિ છે. અને વેલા પ્રકારની વનસ્પતિમાં વર્ગીકરણ કરીશું. વનસ્પતિમાં પ્રકાંડનું કાર્ય શું છે? તો પ્રકાંડનું કાર્ય મૂળ દ્વારા શોષાયેલ પાણી અને ખનિજ ક્ષારોનું વિવિધ શાખાઓ અને પર્ણો તરફ વહન કરવાનું છે, બરાબર છે. થોડું આગળ વધીશું. નીચેનામાંથી કયા પર્ણો જાલાકાર શિરા વિન્યાસ ધરાવે છે? અહીંયા જોવાના છે. ઘઉં છે, તુલસી છે, મકાઈ છે, ઘાસ છે, કોથમીર છે અને જાસૂદ છે. તો પર્ણોમાં જાલાકાર શિરા ધરાવતી વનસ્પતિ છે તુલસી છે, કોથમીર છે અને જાસૂદ છે, બરાબર છે. તો આ જે છે એ જાલાકાર શિરા વિન્યાસ ધરાવે છે. જો કોઈ વનસ્પતિમાં તંતુ મૂળ ધરાવતી હોય તો તો તે વનસ્પતિ તેના પર્ણોનો શિરાવિન્યાસ સામાન્ય રીતે કેવા પ્રકારનો હોય છે? બરાબર છે. તો જો કોઈ વનસ્પતિ તંતુ મૂળ ધરાવતી હોય તો એનો પર્ણનો સમાંતર શિરાવિન્યાસ જોવા મળે છે. કેવો જોવા મળે છે? સમાંતર શિરાવિન્યાસ જોવા આપણને મળે છે. તો થોડા આગળ વધીશું. જો કોઈ વનસ્પતિના પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે તો તેના મૂળ કયા પ્રકારના હશે? બરાબર છે. તો જો કોઈ વનસ્પતિના પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે તો તેના મૂળ કેવા હોય? સોટી મૂળ હોય છે. કેવા હોય છે? સોટી મૂળ આપણને જોવા મળે છે. પ્રશ્ન નંબર આઠ છે આપણી સ્ક્રીન ઉપર કે જો કોઈ પર્ણનો કાગળ પર લીધેલા છાપને, જો કોઈ પર્ણને કાગળ પર તમારે છાપ લેવાની છે, છાપને જોઈને શું તમે વનસ્પતિના મૂળ તંતુ મૂળ છે કે સોટી મૂળ છે એવું કેવું શક્ય છે? બરાબર છે. તો આ કોઈ પર્ણને કાગળ પર લીધેલ છાપ જોતા તે વનસ્પતિના પર્ણોમાં સમાંતર શિરાવિન્યાસ હોય તો તેના મૂળ તંતુ મૂળ હોય અને પર્ણોમાં જાલાકાર શિરાવિન્યાસ હોય તો એના મૂળ સોટી મૂળ હોય તેમ કહી શકાય છે. તો થોડા આગળ વધીશું. પુષ્પના ભાગોના નામ આપો. પુષ્પના ભાગોના નામ આપો. તો પુષ્પના ભાગો તમે જોઈ શકો છો, વજ્રપત્ર છે, દલપત્ર છે, પુંકેસર છે, સ્ત્રીકેસર છે, બરાબર છે. તો પુષ્પના ભાગો છે. પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી કહી શકાય. પરીક્ષા માટે આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી કહેવાય અને પૂછાશે. અચૂક તમારે નોંધી લો, મોઢે તૈયાર કરી લેવાનો છે.
પ્રશ્ન નંબર દસ છે, નીચેનામાંથી કઈ વનસ્પતિ તમે જોઈ છે? બરાબર છે, વનસ્પતિ છે તો આ અહીંયા ઘાસ છે, મકાઈ પણ જોયેલી છે, ઘઉં પણ જોયેલા છે, મરચા પણ જોયેલા છે, ટમાટા પણ આપણે જોયા છે મિત્રો, તુલસી પણ આપણે જોયેલી છે, પૂજા કરીએ છીએ, પીપળો પણ આપણે જોયો છે, સીસમ પણ આપણે જોઈ છે, વડ પણ જોયેલું છે, આંબો પણ જોયેલું છે, જાંબુ તો જાંબુ પણ આપણે જોયું છે, જામફળ પણ જોયું છે, દાડમ દાડમે પણ આપણે જોયેલી છે, પપૈયું પણ જોયું છે, કેળ પણ જોઈ છે, લીંબુ પણ આપણે જોયેલા, શેરડી શેરડી પણ આપણે જોઈ છે, બટાકા નગરી તરીકે ડીસા બટાકા થાય છે, બહુ જોયા છે, મગફળી પણ આપણે બહુ જોઈ છે. બરાબર છે, તો બધી જ વનસ્પતિ આપણે જોયેલી છે. તો લખી શકીએ કે આપેલ દરેક વનસ્પતિ જોયેલ છે અને દરેકના પુષ્પો આવે છે, દરેકમાં શું આવે છે? પુષ્પો આવે છે, અલગ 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 પુષ્પથી થતું હોય છે. તમે કઈ વનસ્પતિ નથી જોઈ એ જરા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, ન જોઈ તો હું તમને સ્થળ બતાવીશ, તો તમે જોઈ શકશો. બરાબર છે, અથવા તમારા સુધી પહોંચતી કરીશું. ચલો મિત્રો થોડા આગળ વધીશું. તમે જોઈ શકો છો વનસ્પતિનો જે ભાગ ખોરાક બનાવે છે તેનું નામ આપો, આ પ્રક્રિયાનું નામ જણાવો. બરાબર છે, ખોરાક બનાવે છે એની વાત છે, તો વનસ્પતિના પર્ણો ખોરાક બનાવે છે. શું બનાવે છે? ખોરાક બનાવે છે. વનસ્પતિનો ખોરાક બનાવવાની પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. શું કહે છે? પ્રકાશ સંશ્લેષણ. બરાબર છે, પ્રકાશ પ્રકાશ સંશ્લેષણ આ રીતે લખશું તો પણ ચાલશે, તો બેસ્ટ લાગશે. પુષ્પના કયા ભાગમાં તમને બીજાશય જોવા મળે છે? પુષ્પનો કયો ભાગ છે એની અંદર આપણે બીજાશય જોવા મળે છે? તો સ્ત્રી કેસર. પુષ્પના સ્ત્રી કેસરના ભાગમાં બીજાશય આપણને જોવા મળે છે. બરાબર છે. પ્રશ્ન નંબર તેર છે, જોડાયેલા તથા છૂટા વજ્રપત્ર હોય તેવા બે પુષ્પોના નામ આપો. તો જોડાયેલા અને વજ્રપત્રવાળા પુષ્પો ધતુરો છે. શું છે? ધતુરો અને જાસૂદ છે. છૂટા વજ્રપત્રવાળા પુષ્પો છે ગુલાબ છે અને રાઈ છે. તો મિત્રો આ છે આપણું સ્વાધ્યાય. તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલ મિત્રો પ્રથમ વખત આપણે નિહાળી રહ્યા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.